હાલ સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો આસમાને છે, ત્યારે લોકો ગરમીથી બચવા માટે અવનવા પ્રયોગો કરતા હોય છે. ત્યારે મોડાસા નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગરમીથી બચવા વોટર જેટિંગ મશીનથી પાણીનો છંટકાવ કરાયો હતો. અરવલ્લી જિલ્લામાં સતત 5 દિવસથી ગરમીનો પારો ઉંચકાયો છે. સતત 5 દિવસથી ગરમીનો પારો ઉંચકાયો છે. આજે પણ મોડાસા શહેરનું તાપમાન 44 ડિગ્રીને પાર રહ્યું છે. રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે. હવામાન વિભાગે અરવલ્લી જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે, ત્યારે જિલ્લામાં ગરમીની અસર વર્તાઈ રહી છે. મોડાસા નગરપાલિકા દ્વારા અસહ્ય ગરમીને લઈ અનોખો અભિગમ અપનાવાયો છે. મોડાસા નગરના Malpur Road, Shamlaji Road, College Road, Meghraj Road વિસ્તારોમાં વોટર જેટિંગ મશીનથી પાણીનો છંટકાવ કરાયો છે. ખાસ મૂંગા પક્ષીઓને ગરમીથી રક્ષણ મળે તે માટે વૃક્ષો પર પણ પાણીનો છંટકાવ કરાયો છે. મોડાસા શહેરના હાર્દસમા ઉધારી લેક અને બગીચામાં પણ જેટિંગ મશીન દ્વારા પાણીનો છંટકાવ કરાયો છે, જેને કારણે સાંજની સમયે બગીચામાં આવતા સહેલાણીઓ અને સિનિયર સિટીઝન્સને ગરમીમાં રાહત મળે. આમ નગરપાલિકાના અનોખા અભિગમને કારણે શહેરવાસીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.